હેલો મિત્રો, કેમ છો? આજે તમામ મિત્રોને સધીમા ટુરિઝમ વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજે હું ગાંધીનગર જિલ્લાના હરસોલી ગામના બાજુમાં જીવાજીના મુવાડા પાસે તમે મિત્રો જોઈ રહ્યા છો અત્યારે, જે લોકેશન બહુ સરસ છે મિત્રો, અને અહીંયા બિરાજમાન સધીમાનું સાનિધ્ય છે મિત્રો. તો આપણે સામને મંદિર જઈશું, માતાજીના દર્શન કરાવીશું. અને મિત્રો, જે અત્યારે મારી ચેનલ નવી જોઈ રહ્યા છો તમે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં એકવાર જય સધીમાં લખજો. અને મિત્રો, સપોર્ટ જે કરી રહ્યા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. નવા મિત્રો જે જોઈ રહ્યા છે તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. મિત્રો, આપ જોઈ શકો છો આ ભરતર મંદિર બનાવેલું છે હરસોલી ગામ પંચાયત દહેગામ, જે ગાંધીનગરમાં આવેલું છે. મિત્રો, એકવાર અહીંયા દહેગામની બાજુમાં જીવાજીના મુવાડા આવો તો અવશ્ય માતાજીના દર્શન કરજો. મિત્રો, મસ્ત લોકેશન છે અને જંગલ જેવું હરિયામણું અહીંયા લોકેશન મિત્રો આપ જોઈ રહ્યા છો. સામને મિત્રો અહીંયા માતાજીના ગરબા છે અને અહીંયા હવનકુંડી સામને બનાવેલી છે માતાજીની પ્રસાદ બીજી ચડાવવા માટે, આપ જોઈ શકો છો મિત્રો. સરસ મજાનો અસલ જંગલ જેવો વિસ્તાર છે, ત્યાં માતાજી બિરાજમાન છે સધીમાં. તો ચલો મિત્રો, મંદિરમાં જઈએ અને માતાજીના દર્શન કરીએ મા સધીમાના. જે મિત્રો જોઈ રહ્યા છે તમામ મિત્રોને સધીમાં મનોકામના પૂર્ણ કરાય. અને મિત્રો, આપણી ચેનલ ઉપર ધાર્મિક મંદિરોના માતાજીના દર્શન કરવા મળશે ને જોવાલાયક સ્થળો છે કોઈ પણ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ સારા લોકેશન હોય તો મિત્રો એકવાર કોમેન્ટ કરજો, ગામનું નામ અને લોકેશનનું નામ મૂકજો મિત્રો, તો તમારું ગામમાં આવીને ત્યાં સ્થળનું વિઝિટ કરશું અને વિડીયો બનાવીશ અને યુટ્યુબ પર ચડાવીશ ને તમારા સુધી પણ પકડવાની કોશિશ કરીશ. મિત્રો, સારું લોકેશન હોય, કોઈ ઐતિહાસિક લોકેશન હોય. જય મા સતીમાં. સરસ મજાની જ્યાં મંદિરમાં સુવિધા બનાવેલી છે મિત્રો. સામને ભુવાજીની ગાદી છે. આરતી બે ટાઈમ થતી હોય છે અને મિત્રો આપ જોઈ શકો છો. તો મિત્રો, આજુબાજુનું તમને લોકેશન બતાવો, આપ જોઈ રહ્યા છો અત્યારે સામને નદી છે, નદીમાં પાણી પણ મિત્રો ચાલુ છે, આપ જોઈ શકો છો મિત્રો. દહેગામની બાજુમાં નદી છે અને નદીના તળ પર આવેલું માં સધીમાનું ધામ છે. તો જે મિત્રોને વિડીયો મારો ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો અને કોમેન્ટ કરજો. આવનામાં તમને ધાર્મિક મંદિરોના, ઐતિહાસિક મંદિરોના અને સારા લોકેશન આપના સુધી વિડીયો દ્વારા બતાવીશું મિત્રો. અને ઝાડ નીચે પણ ત્યાં માતાજી અહીંયા બિરાજમાન છે, તમે જોઈ શકો છો મિત્રો. આ ઝાડ મિત્રો કયું છે કંઈ ખબર નહીં, પણ આપ જોઈ શકો છો પીલું આવે આ ઝાડ ઉપર એવું ખબર છે. ઢૂંઢો કંઈ કહેશે તમારી ભાષામાં, તમે અત્યારે જોઈ રહ્યા છો શું કહેશે મને ખબર મિત્રો, કોમેન્ટમાં કરજો એકવાર કયા ઝાડ છે આજુબાજુના. અને માતાજીની પાછળના ભાગમાં મિત્રો ઘુમ્મટ છે મિત્રો, સામને આપ જોઈ શકો છો માતાજીની ચુંદડી ચડાવવા માટે ઉપર સામને નદી છે. સરસ મજાનું લોકેશન છે, બહુ હરિયાળું લોકેશન છે મિત્રો. વિડીયો મિત્રો ગમ્યા હોય તો શેર કરજો ને સપોર્ટ કરજો મિત્રો. જે સપોર્ટ કરશે એમનો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો. અને હવે મિત્રો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, તો ત્યાં સુધી જય માતાજી, જય મા સતીમાં. તો વિડીયો પૂરો જોજો મિત્રો, કટિંગ ના કરતા અને સપોર્ટ કરજો.